આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો બોટાદ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક પ્રકાશ ભીમાણી. બોટાદ જિલ્લામાં મકરસંક્રાંતિ તહેવારની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે આકાશમાં રંગબેરંગી પતંગો અને અગાશીઓ ઉપર ગીત સંગીતના વાતાવરણથી રંગત જોવા મળી હતી. વિભિન્ન દેવસ્થાનો તેમજ ગૌસેવા મંડળોને સંક્રાંતિ નિમિત્તે દાન ભેટ આપી બોટાદની જનતાએ પૌરાણિક પરંપરા નિભાવી હતી. સાળંગપુર હનુમાનજી મંદિરના પટાંગણમાં સશક્ત નારી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. બોટાદ જિલ્લામાંથી 50થી વધુ અલગ અલગ હાથ બનાવટની ચીજવસ્તુના અહીં સ્ટોલ બનાવવામાં આવ્યા હતા, જેમાં મધ, હાથ બનાવટના તોરણ, પાકીટ, ટેડીબિયર તેમજ પ્રાકૃતિક ખેત ઉત્પાદિત સ્ટોલનો સમાવેશ કરાયો હતો. પ્રભારી મંત્રી રીવાબા જાડેજાએ મેળાને ખુલ્લો મૂકી દરેક સ્ટોલની મુલાકાત લઈ મહિલાઓ પાસેથી સ્ટોલમાં વેચાણ થતી વસ્તુઓની માહિતી મેળવી હતી. તેમણે લોકલ ફોર વોકલ અને સ્વદેશી સ્ટોલમાંથી ખરીદી કરી અને અન્ય લોકોને પણ સ્વદેશી અપનાવવા માટે અપીલ કરી હતી. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન હેઠળ કડવા પાટીદાર સમાજ દ્વારા રાજ્યના જુદા જુદા સ્થળોએ ઉમિયા માતાજીની રથયાત્રા યોજવામાં આવી રહી છે. બોટાદ શહેરમાં ઉમિયા રથનું આગમન થતાં જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો તેમજ બોટાદ શહેરના મુખ્ય માર્ગ ઉપર રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ડીજે અને ઢોલ નગારા સાથે તિરંગા થીમ ઉપર કેસરી, સફેદ અને લીલા રંગના સાફા સાથે પાટીદાર સમાજના લોકો મોટી સંખ્યામાં રથયાત્રામાં જોડાયા હતા. ઉમિયા માતાજીના રથ પરિભ્રમણ સમયે અલગ અલગ સમાજના લોકો દ્વારા પણ માતાજી ઉપર પુષ્પવર્ષા કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. 13 વર્ષથી મકરસંક્રાંતિના દિવસે માંધાતા ભગવાનના પ્રાગટ્ય દિન નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. જે મુજબ બોટાદ જિલ્લા કોળી સમાજ દ્વારા માંધાતા ભગવાનની 14મી શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. 3 કિલોમીટર લાંબી શોભાયાત્રામાં 2, 3 અને 4 વ્હીલર સાથે વાહનોમાં કોળી સમાજના ભાઈઓ અને બહેનો જોડાયા હતા. કોળી સમાજના અનેક સામાજિક આગેવાનો સાથે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ શોભાયાત્રામાં હાજરી આપી હતી. મકર સંક્રાંતિના પર્વને લઈ 17 વર્ષથી ચાલતા સેવા કાર્યમાં આ વર્ષે પણ રખડતા શ્વાન માટે બોટાદ શહેરમાં આવેલ વરિયાદેવી મંદિર ખાતે 3200 કિલો ચૂરમાના લાડુ સેવકો દ્વારા તૈયાર કરવામાં આવ્યા હતા. આ સેવા કાર્યમાં ભાઈઓની સાથે 125 જેટલા બહેનો પણ જોડાયા હતા. સહિયારા પ્રયાસથી તૈયાર કરવામાં આવેલા 16 મણ લાડુઓ જુદા જુદા વિસ્તારમાં શ્વાન અને અન્ય પશુઓ માટે સ્વયંસેવકો દ્વારા મોકલવામાં આવ્યા હતા. આ ઉપરાંત જુદા જુદા સ્થળોએ સેવા ગ્રુપો દ્વારા પશુઓને ચારો, પક્ષીઓને ચણ જેવા સેવા કાર્યનું આયોજન કરાયું હતું. ઉત્તરાયણ પર્વમાં ઘવાયેલ પક્ષીઓ માટે ખાસ સારવાર કેન્દ્રો સરકારશ્રીના વિભાગો દ્વારા શરૂ કરવામાં આવ્યા હતા. 42મી વરિયા પ્રજાપતિ ક્રિકેટ ટુર્નામેન્ટ બોટાદના યજમાન પદ હેઠળ યોજવામાં આવી હતી, જેમાં મુંબઈ, નડિયાદ, સુરત, વડોદરા, ગાંધીનગર, અમદાવાદ, ભાવનગર અને બોટાદના પ્રજાપતિ સમાજની 32 ટીમોએ ભાગ લીધો હતો. ત્રિદિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટમાં 42 વર્ષ બાદ પ્રથમવાર બોટાદની ટીમ ચેમ્પિયન બની હતી. ટુર્નામેન્ટ નિહાળવા બોટાદ સમસ્ત ગુજરાતમાંથી પ્રજાપતિ સમાજના ક્રિકેટ રસિકો ઉપસ્થિત રહ્યા હતા.
બોટાદના સાંસદ ખેલ મહોત્સવનું આદર્શ શૈક્ષણિક સંકુલ ખાતે 3 દિવસ દરમિયાન આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દોડ, કબડ્ડી, ગોળાફેંક જેવી રમતો તેમજ લીંબુ ચમચી, સંગીત ખુરશી સહિત અન્ય રમતો રમાડવામાં આવી હતી. રમતવીરોનો ઉત્સાહ વધારવા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ખેલ મહોત્સવમાં વિજેતાને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કરાયા હતા. મેદાનમાં રમત રમતા ખેલાડી તેમજ તેમને પ્રોત્સાહિત કરતા અન્ય વિદ્યાર્થીઓમાં પણ ખુશી જોવા મળી હતી. શહેરમાં આવેલ નગર પ્રાથમિક શાળા નંબર 23 ખાતે ગણિત વિજ્ઞાન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. એક જ શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ મળી વિજ્ઞાન અને ગણિતને અનુરૂપ 75 જેટલી કૃતિઓ તૈયાર કરી હતી. આધુનિક ટેકનોલોજી, ગણિતના વ્યવહારિક ઉપયોગ, એઆઈ અને રોબોટિક સાયન્સ, પર્યાવરણ સુધારણા સહિતની કૃતિઓ નિહાળવા શાળાના વિદ્યાર્થીઓ ઉપરાંત બોટાદના ગણિત વિજ્ઞાન રસિકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આપ સાંભળી રહ્યા હતા બોટાદ જિલ્લાનો સમાચાર પત્ર. લેખક પ્રકાશ ભીમાણી. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.